ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળી રહ્યા છીએ ભગવાન કૃષ્ણની વાણી, ભગવદ્ ગીતાના વિચાર. ખૂબ જ સુંદર ભગવાનની વાણી છે, ખૂબ હિંમત આપે એવી છે વાણી ભગવાનની. તો મિત્રો, પૂરા અંત સુધી વિડીયો સાંભળજો અને જો તમને આ ચેનલના વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માણસ હંમેશા તકલીફોથી શીખે છે અને આગળ વધે છે. ખુશીઓમાં તો તે શીખેલી વાતો પણ ભૂલી જાય છે. ઈશ્વર પર વિશ્વાસ એક બાળકની જેમ રાખો. જ્યારે બાળકની માતા તેને હવામાં ઉછાળે છે ત્યારે તે ખુશ થાય છે બાળક અને હસે છે, કારણ કે તેને એવો વિશ્વાસ છે કે તેની માતા તેને ક્યારેય નહીં પડવા દે. એવા માણસોથી હોશિયાર રહેવું જોઈએ જે સંભળાવે છે કંઈ અને કરે છે કંઈ, જે બોલે છે કંઈ અને કરે છે કંઈ. કોઈ પણ કારણથી ગુનો ન કરો, કારણ કે તેનું કારણ પૂરું થઈ જશે પણ ગુનો નહીં પૂરો થાય. અહેસાન લેવું પડે તો પણ કોઈ એવા વ્યક્તિ પાસેથી લો જેને વારે વારે જતાવવાની આદત ન હોય, સંભળાવવાની આદત ન હોય, નહીં તો અહેસાનનો બોજ કર્જથી પણ વધારે થઈ જશે. બધાથી મોટી ચીજ છે આપણું વર્તમાન. જો એકવાર વીતી ગયું ને તો પાછું સંસારની પૂરી સંપત્તિથી પણ આપણે તેને ખરીદી નથી શકતા. જિંદગીમાં ક્યારેય પોતાને કોઈના આદિ ન બનાવવું, કારણ કે જ્યારે તેવા લોકો સાથ છોડે છે ને તો માણસ તૂટી જાય છે. જ્યારે તમને બીજાને જોઈને દુઃખ થાય છે તો સમજી લેજો કે ભગવાને તમને બનાવીને કોઈ ભૂલ નથી કરી. કોઈને કહેવું ન પડે કે તે તમારા માટે પ્રાર્થના કરે, પરંતુ એવું કામ કરી જજો કે બધાના દિલમાંથી હંમેશા તમારા માટે પ્રાર્થના નીકળતી રહે. હજાર ભૂલો કર્યા પછી પણ તમે પોતાને પ્રેમ કરો છો તો કોઈ બીજાની એક ભૂલના લીધે તમે તેનાથી નફરત કેમ કરવા લાગો છો? લોકોને ભરપૂર સન્માન આપો, એ માટે નહીં કે તે તેમનો અધિકાર છે, પરંતુ એ માટે કે તમારામાં સંસ્કાર છે. મોત માત્ર એટલા માટે નથી આવતી કે માણસ મરે છે. મોત તો ત્યારે પણ આવે છે જ્યારે અહેસાસ મરી જાય છે. અહેસાસ વગરના માણસનું કોઈ વજૂદ નથી. જો તમને કોઈ સાચો પ્રેમ કરશે તે તમારાથી કશું નહીં ઈચ્છે. દરેક નિર્ણય સમજી વિચારીને કરી લો, કારણ કે દરેક નિર્ણયની અંદર તેનું અંજામ એટલે કે તેનું પરિણામ છુપાયેલું હોય છે. એવી રીતે છુપાયેલું હોય છે જેવી રીતે એક બીજની અંદર છોડ.
સારાની સાથે સારા રહો, પણ ખરાબની સાથે ખરાબ ન રહો, કારણ કે તમે પાણીથી કીચડ સાફ કરી શકો છો, પણ કીચડથી કીચડ નહીં. જિંદગીમાં બધા જ લોકો સંબંધો કે મિત્ર બનાવીને નથી આવતા. કેટલાક લોકો સબક બનીને પણ આવે છે. ભૂખ્યું પેટ, ખાલી ખીચું અને જુઠ્ઠો પ્રેમ વ્યક્તિને જીવનમાં ઘણું બધું શીખવાડી જાય છે. નાદાન વ્યક્તિ જ જીવનનો આનંદ લઈ શકે છે. વધારે હોશિયાર તો હંમેશા મૂંઝવણમાં ઉલઝાયેલો જ રહે છે. સારા માણસ પોતાની વાણીથી ઓળખાય છે, પણ સારી વાતો તો દિવાલો ઉપર પણ લખેલી હોય છે. ફરિયાદ ન કરો કે આ ન મળ્યું, તે ન મળ્યું. આ દુનિયામાં એવું બધું જ છે જે તમને જોઈએ છે. બસ તેને તમારે શોધવાની છે, પામવા માટે કોશિશ કરવાની છે. તેના તરફ એક કદમ વધારો ત્યારે દુનિયા પોતે ખૂબ ઝડપથી તમારી તરફ આગળ વધશે. સારા દેખાવા માટે ન જીવો, પરંતુ સારા બનવા માટે જીવો. જે નમે છે ને તે આખી દુનિયાને નમાવી પણ શકે છે. જો ખરાબ આદત સમય પર ન બદલાય તો ખરાબ આદત સમય બદલી દે છે. ચાલતા રહેવાથી જ સફળતા મળે છે, કારણ કે રોકાયેલું અટકેલું પાણી પણ બેકાર થઈ જાય છે. સારા વિચાર, સારી ભાવના, સારી સોચ મનને હળવું બનાવે છે. મુસીબત બધા પર આવે છે. કોઈ વિખરાઈ જાય છે તો કોઈ નિખરી જાય છે. જ્યાં કદર ન હોય ત્યાં જવું નકામું છે, પછી તે કોઈનું ઘર હોય કે કોઈનું દિલ. સાચું બોલવા માટે કોઈ સોગંદની જરૂર નથી હોતી. નદીને વહેવા માટે કોઈ પથની જરૂર નથી હોતી. જે આગળ વધે છે જમાનામાં પોતાના મજબૂત ઈરાદાના બળ પર પોતાની મંજિલ પામવા માટે, તો તેને કોઈ રથની જરૂર નથી પડતી. ઉદાસ થવા માટે ઉંમર પડી છે. નજર ઉઠાવો, સામે જિંદગી પડી છે, સામે જિંદગી ઊભી છે. પોતાની હસીને એટલે કે પોતાના હાસ્યને હોઠો પરથી જવા ન દેતા, કારણ કે તમારી હસી, તમારા હાસ્યની પાછળ તો પૂરી દુનિયા પડી છે. ઇજ્જત કોઈ માણસની નથી, જરૂરતની હોય છે. જરૂરત પૂરી થઈ ગઈ તો ઇજ્જત પણ ખતમ થઈ ગઈ. તમને સાચા દિલથી પ્રેમ કરવાવાળા તમારી સાથે દરેક વાત કરશે, પરંતુ દગો આપવાવાળા ફક્ત તમારાથી પ્રેમભરી વાત કરશે. દરેકને દિલમાં એટલી જ જગ્યા આપો જેટલી જગ્યા તેમણે તમને આપી છે, નહીં તો તમે જાતે રડશો અથવા તો એ તમને રડાવશે. ખુશ રહો, પરંતુ ક્યારે સંતુષ્ટ ન રહો. જો જિંદગીમાં સફળ થવું છે તો પૈસાને હંમેશા ખીચામાં રાખજો, દિમાગમાં નહીં. માણસ પોતાની કમાણીના હિસાબે નહીં, પણ પોતાની જરૂરતના હિસાબે ગરીબ હોય છે. જ્યાં સુધી તમારી પાસે પૈસા છે ત્યાં સુધી દુનિયા તમને પૂછશે, ભાઈ તમે કેમ છો? જન્મ જન્મના તૂટેલા સંબંધ પણ જોડાઈ જશે. બસ સામેવાળાને તમારું કામ પડવું જોઈએ. જે ભાગ્યમાં છે તે ભાગીને તમારી પાસે આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગ્યમાંથી જતું રહેશે. હસતા રહો તો દુનિયા સાથે છે, નહીં તો આંસુઓને પણ આંખોમાં જગ્યા નથી મળતી. જ્યારે તમને કોઈ નીચું પાડવા માંગે છે ત્યારે તેનો મતલબ એ છે કે તમે એનાથી ઉપર છો. જ્યારે તમે કોઈને દગો આપવામાં સફળ થઈ જાઓ છો તો એવું ન વિચારતા કે તે કેટલો મૂર્ખ છે, પરંતુ એ વિચારજો કે તેને તમારા પર કેટલો વિશ્વાસ છે. તમારી ઉંમર અને પૈસા પર ક્યારેય ઘમંડ ન કરવો, કારણ કે જે વસ્તુ ગણી શકાય છે ને તે યકીનન એક દિવસ ખતમ થઈ જાય છે. બહુ દૂર જવું પડે છે એ જાણવા માટે કે નજદીક કોણ છે. સમય તમારો છે, ચાહો તો સોનું બનાવી દો, નહીં તો સુવામાં વિતાવી દો. સમય હાલાત જોઈને બદલાય છે અને સમય હાલાત જોઈને બદલાય છે. જો તમને કોઈ સારો વિચાર આવે છે તો તેને તમે હમણાં જ કરી લો, પરંતુ જો તમને ખરાબ વિચાર આવે છે તો એને કાલ પર છોડી દો. પીઠ હંમેશા મજબૂત રાખજો, કારણ કે શાબાશી અને દગો હંમેશા પીઠ પાછળ જ મળે છે. જીવનમાં આટલો સંઘર્ષ તો કરી જ લેજો કે પોતાના બાળકનો આત્મવિશ્વાસ વધારવા માટે બીજાનું ઉદાહરણ ન આપવું પડે. બીજાના ખરાબ સમય પર હસવાવાળા સમય જ્યારે પણ શિકાર કરે છે ત્યારે દરેક દિશાથી વાર કરે છે. મફતમાં તો માત્ર ને માત્ર મા બાપનો પ્રેમ જ મળે છે, એના પછી તો દરેક સંબંધમાં કંઈક ને કંઈક ચૂકવવું પડે છે. વ્યક્તિની સમજ ફક્ત એટલી છે કે તેને જાનવર કહેશો ને તો તે નારાજ થઈ જશે, રિસાઈ જશે, ગુસ્સે પણ થઈ જશે, અને જો તેને તમે શેર કહેશો ને તો ખુશ થઈ જશે. હારથી ગભરાવા કરતાં તો સારું છે કે જીતવાની કોશિશમાં મરી જવું. અપમાનનો જવાબ એટલા સન્માનથી અને ઇજ્જતથી આપજો કે સામેવાળો શરમાઈ જાય. આપણી આંખો પણ એવા લોકો જ ખોલે છે જેના પર આપણે આંખ બંધ કરીને વિશ્વાસ કરીએ છીએ. જ્ઞાન એક એવું ફૂલ છે કે તે જેટલું ખીલે છે તેટલું સુગંધ ફેલાવે છે.
જીવનમાં પરિણામ ઈચ્છાઓથી નહીં, કર્મથી મળે છે. ખાલી સપના ન જુઓ, તેના પર કામ પણ કરો. મનુષ્યનું સૌથી સારો મિત્ર તેમનું મન હોય છે. સમયથી મોટો ગુરુ, દાની અને બળવાન આ દુનિયામાં બીજું કોઈ જ નથી. કોઈને આપવાની આદત રાખો, ચીજ વસ્તુ પણ, જજબાત પણ અને ખુશીઓ પણ. લાગણી. વરસાદ અને હવા હદથી વધારે વધી જાય તો તોફાન બની જાય છે અને જો માણસ હદથી વધારે આગળ વધી જાય તો તે રાક્ષસ બની જાય છે. કોઈનું દિલ દુખાવા કરતાં તો સારું છે કે તમે તમારો વારો આવે તેની રાહ જુઓ. ઘણીવાર ખોટું બોલવાવાળાની વાતો પણ મીઠી હોય છે અને સાચું બોલવાવાળાની વાતો કડવી હોય છે. કોઈનું દિલ દુખાવીને માફી માંગવાનું ઘણું સરળ છે, સહેલું છે, પરંતુ પોતાનું દિલ તૂટવાથી કોઈને માફ કરી દેવું ને એ ઘણું મુશ્કેલ છે. નરમ દિલવાળા લોકો મૂર્ખ નથી હોતા. તેમને ખબર છે કે લોકો તેમની સાથે કેવી રમત રમી રહ્યા છે, પરંતુ એ બધું જાણવા છતાં પણ તે નજરઅંદાજ કરી દે છે, કારણ કે તેઓની પાસે એક સુંદર હૃદય, એક સુંદર દિલ છે. ત્રણ વ્યક્તિ હંમેશા ત્રણ વસ્તુથી અજાણ રહે છે. ગુસ્સાવાળા સાચા નિર્ણયથી, જુઠ્ઠા લોકો ઇજ્જતથી અને જલ્દબાજી કરવાવાળા કામયાબીથી. કોઈના ખોટા કહેવાથી આપણે ખોટા નથી થઈ જતા કે નથી સારા થઈ જતા. ખામીઓ શોધવાનો શોખ હોય તો અરીસાનો ઉપયોગ કરો, દૂરબીનનો નહીં. ચિંતા કરવાવાળાની શોધ કરો, આપણી પરવાહ કરવાવાળાની શોધ કરો. ઉપયોગ કરવાવાળા તો જાતે જ શોધી લેશે. બીજાની નીચી નજરોથી એ જ જુએ છે, બીજાને નીચી નજરોથી એ જ જુએ છે જેણે પોતાની ઊંચાઈ પર વિશ્વાસ નથી. સચ્ચાઈ અને અચ્છાઈ ગમે ત્યાં શોધી લો, જો એ તમારામાં નહીં હોય ને તો એ તમને ક્યાંય નહીં મળે. એક સંબંધનો અંત ત્યારે આવે છે, એક સંબંધ ત્યારે મરે છે જ્યારે મનુષ્ય કોઈના જીવનમાં તો હોય છે પરંતુ દિલમાં નહીં. તમારી ખુશીઓમાં એ સામેલ થાય છે જેને તમે ઈચ્છો છો, જેને તમે પસંદ કરો છો, પરંતુ તમારા દુઃખોમાં, તકલીફોમાં એ જ વ્યક્તિ સામેલ થાય છે જે તમને પ્રેમ કરે છે, જે તમને પસંદ કરે છે. મનુષ્ય એ વસ્તુથી ઓછો બીમાર થાય છે જે તે ખાય છે, પરંતુ તેનાથી તે વધુ બીમાર થાય છે જે તેને ખાઈ રહ્યું હોય છે.
હાલ પૂછવાથી, ખબર પૂછવાથી, પરિસ્થિતિ પૂછવાથી પરિસ્થિતિ સારી નથી થઈ જતી, પરંતુ એક સંતુષ્ટ થાય છે, એક તસલ્લી થાય છે કે આ દુનિયાની ભીડમાં કોઈક તો પોતાનું છે. જો તમારી કોઈક વાતોથી કોઈનું લોહી વધી જાય છે તો એ પણ એક રક્તદાન જ છે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણની વાણી. જો તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.